સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ ને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત ભગુડાની અંદર. ગાઈસ, અત્યારે જે બે હજાર પચીસ ઓગણત્રીસમો માનવ જે પાટોત્સવ છે એની સંપૂર્ણ જોરદાર શરૂઆત થઈ ગઈ છે. અને ખાસ આજના દિવસે તારીખ અગિયાર અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ જે ભવ્ય લોક ડાયરો છે, જેની અંદર આપણા ગુજરાતના એમ કહેવાય કે ભારતના કહો તો પણ ચાલે, મોટા મોટા જે કલાકારો છે, નામી અનામી ઘણા જ કલાકારો આવવાના છે, જેમાંનું વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ એ પણ ઉપસ્થિત રહેવાના છે. પછી આપણે કીર્તિદાન ગઢવી છે, આજબા ગઢવી છે, એવા અલગ અલગ કલાકારો આવવાના છે. અને સંપૂર્ણ માહિતી સાથે હું વિડીયો બતાવવાનો છું. અને ખાસ અંદર જઈ અને લાઇટ ડેકોરેશન છે, પછી અહીંનું જે વ્યવસ્થા છે એ પણ જણાવવાનો છું. અને ખાસ એવી બધી કમેન્ટો આવે છે Instagram ની અંદર કે ભાઈ અમારે અહીંયા આવવું છે તો કઈ રીતના આવવું, હવે રહેવા માટે પછી અહીંયા માટે વાહનની કઈ વ્યવસ્થા છે, એ સંપૂર્ણ વાત તમને હું કરવાનો છું. તો ભાઈ કન્ટિન્યુ રહેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ, હવે છે ને ધીરે ધીરે આપણે ગેટની અંદર જઈએ છીએ અને અહીંનું જે લાઇટ ડેકોરેશન છે એ લગભગ ખતરનાક રીતે એમ કહેવાય કે સજાવવામાં આવ્યું છે. દર વર્ષ કરતાં આ વર્ષે છે ને થોડોક અલગ જ એમ કહેવાય કે માહોલમાં ઊભું થયું છે. તો તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાનું જે માહોલ છે. હા, અને આપણે જો આ દીપ ગામની હસ્તી કિરણ બારિયા છે એ આવી ગયા છે દર્શન માટે. અને તમે જો ટ્રાફિક અત્યારે છે ને હાલ હવે બહુ જ એટલે બહુ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અને પબ્લિકની ભીડ એટલી છે કે ભાઈ, કારણ કે ત્રણ ચાર કે પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ વરે છે. અને તમારે ત્યાં વરસાદ હોય ને તો જરાક કમેન્ટ કરી નાખજો. બાકી અહીંયા તમે જુઓ તો આજનો કંઈક માહોલ છે ને કંઈક અલગ, માના દર્શન માટે બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. અને ખાસ આ પ્રકારનું લાઇટ ડેકોરેશન છે. અને અંદર જઈ અને હમણાં ટૂંક સમયમાં લગભગ છે ને મોરારી બાપુ અને ખાસ આપણે મૈયાભાઈ આહિર છે એ આવવાના છે. તો અંદર જઈ અને આપણે એમના પણ દર્શન કરશું, બાપુના પણ, અને ખાસ જે મોગલમાં છે એના પણ દર્શન કરવાના છે. તો ભાઈ કન્ટિન્યુ જો આપણે અંદર અંદર જઈ અને સીધા આપણે માના દર્શન કરીએ.
ગાઈસ, અત્યારનું તમે ટ્રાફિક જુઓ તો હજારોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે એ માના દર્શન માટે આવી ગયા છે. અને આ રીતના મંદિરનું પરિસર છે અને મંદિરને એકદમ ફૂલોથી અને લાઇટ ડેકોરેશનથી શણગારી દીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાનું છે. તો બધા દર્શન કરી લો. અંદર તો કેમેરો કંઈ અલાઉ છે નહીં, એટલે આપણે કંઈ જવામાં આવશે નહીં. તો ફાઇનલી હવે તમે જોઈ શકો છો અહીંયા કે સરસ મજાના જે મોરારી બાપુ છે એની એન્ટ્રી થઈ ચૂકી છે માના મંદિરની અંદર. અને આ રીતના ટ્રાફિક બધું જામી ગયું છે, કારણ કે બાપુ આવે છે એટલે બધાને દર્શન કરવાના હોય. બાકી અત્યારે તમે જુઓ તો આ રીતના સરસ મજાની જે મયાભાઈ સાથે બાપુની જે ફોર વ્હીલ છે એ આવી પહોંચી છે. અને ટૂંક જ સમયની અંદર મંદિરની અંદર જઈ અને એમાં મોગલ છે એના દર્શન કરવાના છે. તો જોઈ શકો છો આ રીતના.
ચંદ્ર ભગવાનની આપણા સૌના પ્રેરણા મૂર્તિ ગરવા ગિરનારથી ગરવા ગિરનારથી સન્માન માટે પધારે એવી વિનંતી. ભાયાભાઈ, હવે ઘડીક અહીંયા અમને સમય આપશો. અમારા બધા વતી આ સંતોનું સન્માન છે, મહાનુભાવોનું સન્માન છે. બે મિનિટ આપણે જે શિસ્ત, અમે તો મોગલના સંતાનો અહીંયા દર્શન અને માને રાજી કરવા આવ્યા છીએ. આ મનોરંજનનો કાર્યક્રમ નથી. સમગ્ર દેશમાં રાષ્ટ્રીય
ગાઈસ, તમે આ ટ્રાફિક જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં છે ને અત્યારે ભાવિ ભક્તો છે ને હવે મોરારી બાપુને, કીર્તિદાનને, રાજભાને એને બધાને સાંભળવા માટે આવ્યા છે. કારણ કે છેલ્લા ઘણા દિવસથી વરસાદ ચાલુ હતો, એટલે પહેલાંનો જે ડાયરો હતો એ થોડોક થોડુંક છે ને અનકમ્ફર્ટેબલ જેવું લાગતું હતું, એટલે લોકો આવ્યા નહોતા. બાકી આજે તમે જુઓ તો સરસ મજાની ભીડ જામી ગઈ છે, બધા આ રીતના બેસી ગયા છે અને સરસ મજાનું સ્ટેજ છે, તમે જોઈ શકો છો.
અને રામભાઈ ને વિનંતી કે મંચ પરના સૌ સંતો, રામભાઈ મંચ પરના સૌ સંતો અહીંયા આપણા સૌના આમંત્રણને માન આપીને થોડી જ મિનિટોમાં આપને આજે આશીર્વચનો અને પછી આપણા કાર્યક્રમ.
અત્યારે છે ને લગભગ દસ આજુબાજુનો ટાઈમ થઈ ગયો છે અને ટ્રાફિકની વાત કરું તો ભાઈ નેક્સ્ટ લેવલ ટ્રાફિક છે. અને ખાસ બીજું એક કે આજે વરસાદી વાતાવરણ છે ને હાલ લગભગ મોસ્ટ ઓફને નડેલું છે. બાકી તમે અત્યારે જુઓ તો આ પ્રકારનું છે ને ટ્રાફિક છે. જો ઉપરથી તમને કંઈક બતાવું તો આ પ્રકારનું સ્ટેજ છે અને ખાસ કરીને જો આ રીતના બધા છે ને લોકો છે, એમ કહેવાય કે ફૂલા ફૂલ જે કીર્તિદાન ગઢવી છે, સાઈરામ દવે છે, એ બધાને સાંભળવા માટે આવેલા છે. અને લગભગ સ્ટેજથી દૂર તમે આવો ને ત્યાં સુધી બધે છે ને જો આજના ટ્રાફિક જ છે.
ભાવનગર જિલ્લા એસબીઆઈ ના વડા વિનંતી કે તેઓ પણ પધારે.
જો અહીંયા સ્ટેજ છે.
ભાયલા માં પ્રસિદ્ધ
તો જે આ જગ્યા ઉપર આવ્યો હોય એને ખબર હોય કે કઈ રીતના એલાઉન્સ કરવામાં આવે. અને માયાભાઈ આહિરે પોતે તે જે લાઈવમાં કીધું હતું કે ભાઈ, મેં વરસાદના કારણે પ્રોગ્રામ અત્યારે હાલ બંધ રાખવામાં આવ્યો, તો પછી મા રૂપ.
બ્રાહ્મણ જયરાજભાઈ.
તો ગાઈઝ, સરસ મજાનું સ્ટેજ અને જે આપણે બાપુના દર્શન કર્યા. અને હવે સ્પેશિયલી અહીંયા જે લાખો લોકો માટે જે ધમધમતું રસોડું છે, જે હાલ ભોજનાલય શરૂ છે કન્ટિન્યુ, એમ કહો ને તો લગભગ નવ તારીખના દિવસથી જે ડાયરો હતો પછીથી અત્યાર સુધી જે ખાસ જેટલા પણ દિવસ લોકો જે શ્રદ્ધાળુઓ આવતા હોય એના માટે સ્પેશિયલી રસોડું છે ને એકદમ કન્ટિન્યુ શરૂ જ હોય છે. તો હવે આગળ જઈ અને ધીરે ધીરે જોઈએ તો ગ્રાઉન્ડ છે ને એકદમ જબરદસ્ત મોટું છે. એક સાથે હજારોની સંખ્યામાં લોકો જે છે ને પ્રસાદ લઈ શકે એ રીતના વ્યવસ્થા છે. જો આ રીતના આખું મેદાન છે અને એમ કહેવાય કે સવારથી લઈ અને સાંજ સુધી જે સ્વયંસેવકો છે એ પોતાની સેવા છે ને એ ભાઈ બજાવતા હોય અને જે ખાસ કરીને જેટલા લોકો અહીંયા આવે એના માટે પ્રસાદની જે છે એ વ્યવસ્થા કરતા હોય, ખડે પગે રહે છે, તો એના માટે એક ધન્યવાદ દેવા જોઈએ. કારણ કે ભાઈ આપણે અત્યારે આ આકરા ઉનાળાની અંદર જે ખાસ આપણે ઘરે કંઈ પણ કામ હોય તો દસ વાગ્યા પછી છે ને ઘરની બહાર નથી નીકળતા, તો ખાસ કરીને આ જે સ્વયંસેવકો છે એને એક ધન્યવાદ દેવો પડે, કારણ કે એ લોકો સવારથી લઈને સાંજ સુધી અને જે રસોડામાં કામ કરતા હોય એ લોકો તો એમ કહો ને ગરમીની અંદર રહેતા હોય અને આપણા માટે જે છે પ્રસાદની વ્યવસ્થા કરતા હોય. તો આ રીતના સરસ મજાનું જે કાઉન્ટર છે અને ખાસ અત્યારે જે ભાઈ ભક્તો છે પ્રસાદ લે છે. આ રીતના ગ્રાઉન્ડ છે જો, અને ખાસ મોટાભાગનું જે લોકો છે ને અત્યારે ડાયરો સાંભળવામાં બધા ગયા છે મતલબમાં, એટલે અહીંયા થોડુંક તમને પબ્લિક જે છે ઓછું જોવા મળશે, બાકી તો ખચાખચ ભરેલું હોય છે.